અરવલ્લીના ભિલોડા રામપુરી ગામે ઘરમાં સૂઈ રહેલી મહિલા ઉપર ફાયરિંગ કરી હત્યા કર્યાનો બનાવ બન્યો છે. ત્યારે મહિલા સાથે અગાઉના ઝઘડાને લઈને ફાયરિંગ કરી હત્યા નિપજાવવામાં આવી હોવાનો મૃતક પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. મોડી રાત્રિ દરમિયાન ઉર્મિલા તબિયાર નામની મહિલા પોતાના ઘરમાં સૂઈ રહી હતી. તે દરમિયાન મહિલા ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ઉર્મિલા તબિયાર ઉપર ફાયરિંગ કરી અજાણ્યો ઇસમ ફરાર થઈ ગયો હતો. ફાયરિંગમાં 45 વર્ષના ઉર્મિલા તબિયાર ગંભીર રીતે ઘાયલ થતા તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ઉર્મિલા તબિયારનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ભિલોડા પોલીસનો કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને મહિલાના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ભિલોડા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ફાયરિંગ કરી મહિલાની હત્યા કરનાર આરોપીની પોલીસે શોધખોળ આદરી હતી.
જે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી, એ વખતે રાત્રે 2 વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે, એને અગાઉ મતલબ 3-4 વર્ષથી એમને જોડે ઝઘડા થતા, આમ નામ 2-2 મહિને 3-3 મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર, ને અત્યારે આજે ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.